નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એપ્રિલ મહિનાની 12, 13, 14 અને 15 તારીખના રોજ ભયાનક માવઠું પડશે. આ માવઠું કયા કયા વિસ્તારમાં પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં 13થી 15 એપ્રિલ દરમિયાન વરસાદની વકી છે. પહેલા ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી હતી, પરંતુ આ જિલ્લા પરથી મોટી ઘાટ ટળી ગઈ છે. ત્યારે હવે વરસાદ આગળ જતા નવા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત પર વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્ર અને ગીર સોમનાથમાં માત્ર માવઠું આવશે. 13 એપ્રિલે વલસાડ, નવસારી, સુરત અને ગીર સોમનાથમાં માવઠું થશે. 14થી 15 એપ્રિલે છોટાઉદેપુર, દાહોદ, નર્મદા અને ગીર સોમનાથ પંથકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 12થી 15 એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહક હોવાથી પવન સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે. આ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. 12થી 15 એપ્રિલમાં હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ અને કરા સાથે વરસાદ પડશે. આ દિવસોમાં પવનની ગતિ તેજ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર રહેશે. આ સાથે જ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. હવામાનમાં ભારે પલટો આવશે. આ વર્ષે ગરમી, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને કરા વારવાર પડશે. 11 મે આસપાસ બંગાળના ઉપસાગરમાં હળવા દબાણ પેદા થશે. 20 મે બાદ ગરમી જોર પકડશે. 24 મેથી 5 જૂન આસપાસ ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થશે. ગુજરાતીઓ માટે મે કરતાં એપ્રિલ મહિનો આકરો બની રહેવાની પણ એંધાણ દીધા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.